રાજ્યમાં 3 દિવસ ભારે વરસાદની આગાહી. 2 દિવસથી વરસાદથી રાહત બાદ હવામાન વિભાગે આગામી 3 દિવસ સુધી ગુજરાતમાં ભારે વરસાદ અને વાવાઝોડા જેવી સ્થિતિની ચેતવણી આપી છે. એટલે કે આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે, તો આગામી 2 દિવસ સાર્વત્રિક ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે. દરમિયાન દરિયાકાંઠે પવનની ગતિ 40 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે, જેના પગલે માછીમારોને આગામી 5 દિવસ સુધી દરિયામાં ન જવાની સૂચના અપાઈ છે. ચાર મહાનગરોમાં નીકળશે તિરંગા યાત્રા. 8થી 15 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં હર ઘર તિરંગા અભિયાનનું આયોજન કરાયું છે. રાજ્યના મુખ્ય ચાર મહાનગરોમાં 2થી 3 કિમી લાંબી તિરંગા યાત્રા થશે, સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. રમતગમત અને યુવક સેવા મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે આ યાત્રામાં અંદાજે 2200થી વધુ સંસ્થાઓ સહભાગી થશે. બોર્ડરના ગામડાઓમાં ઘરો પર તિરંગા લહેરાવીને તિરંગા યાત્રા થશે. રાજ્યના મુખ્ય 75 આઇકોનિક સ્થળોએ તેની ઉજવણી થશે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમની સપાટી વધી. ઉપરવાસમાં અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સારી અસર થઈ છે. નર્મદામાં આવેલ સરદાર સરોવર ડેમની સપાટી વધી ગઈ છે. આ સિઝનમાં પહેલીવાર ડેમની સપાટી 127 મીટરને પાર પહોંચી ગઈ છે. ડેમની મહત્તમ જળ સપાટી 138 મીટર છે. આમ ડેમ હવે મહત્તમ સપાટીએ પહોંચવાથી માત્ર 11 મીટર દૂર છે. ડેમમાં પાણીની આવક સામે જાવક ઘટી છે, તેથી ડેમ 60% ઉપર ભરાઈ ગયો છે. શ્રાવણ માસ દરમિયાન ફળોના ભાવમાં વધારો. શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે. શ્રાવણ માસમાં મોટાભાગના તહેવારો પણ ઉજવવામાં આવે છે. લોકો શ્રાવણ મહિનાના એકટાણા અને ઉપવાસ કરતા હોવાથી ફ્રૂટની ડિમાન્ડ વધારે રહે છે. સામાન્ય દિવસો કરતા શ્રાવણ મહિનામાં ફ્રૂટની માંગ વધી જાય છે. ફ્રૂટ્સમાં પણ સૌથી વધારે કેળાની ડિમાન્ડ રહે છે. હાલ માર્કેટમાં કેળા 40 રૂપિયા ડઝન, સફરજન 300 રૂપિયા, દ્રાક્ષ 60 રૂપિયા અને દાડમ 100 રૂપિયા કિલોના ભાવે મળે છે. અમદાવાદ અને જૂનાગઢમાં વિવિધ સ્થળે ઈડીના દરોડા. ઈડી દ્વારા અમદાવાદ અને જૂનાગઢ સહિત વિવિધ સ્થળોએ દરોડા પાડી સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું. મીડિયા રિપોર્ટ્સ પ્રમાણે Dev Enterprises, Divyam Infracon, Tanvi Gold, Capital King Management અને આ તમામ ફર્મના માલિક વિરુદ્ધ સર્ચ હાથ ધરાયું છે. ઓપરેશન દરમિયાન 8.5 કરોડની રકમ બેંકમાં ફ્રીઝ કરાઈ છે. અમદાવાદ અને જૂનાગઢ સિવાય રાજકોટ અને ગોંડલમાં પણ ઈડીએ દરોડા પાડ્યા હતા. વિનેશ ફોગાટે કુસ્તીમાંથી નિવૃત્તિ લીધી. ભારતીય મહિલા રેસલર વિનેશ ફોગાટે કુસ્તીને અલવિદા કહી દીધું છે. ટ્વિટર પર તેણે લખ્યું, "માં કુસ્તી મારાથી જીતી ગઈ અને હું હારી ગઈ. માફ કરજો, તમારા સપના અને મારી હિંમત બધું તૂટી ગયું છે. મારી પાસે હવે વધુ તાકાત નથી. ગુડબાય રેસલિંગ 2001 2024, હંમેશા આપ સૌની ઋણી રહીશ." વિનેશે પેરિસ ઓલિમ્પિક 2024ની ફાઇનલમાંથી અયોગ્ય જાહેર થયા બાદ કુસ્તીમાંથી નિવૃત્તિ લઈ લીધી છે. આ નિર્ણયથી દેશવાસીઓને આઘાત લાગ્યો છે.
હિમાચલમાં વાદળ ફાટ્યું, 45 લોકો તણાયા અને 13ના મોત. હિમાચલમાં કુદરતી આફતોનો સિલસિલો ચાલુ છે. બુધવારે રાત્રે સમેજ બાગી પુલ પાસે વાદળ ફાટવાના કારણે 45 લોકો તણાયા હતા. એનડીઆરએફની ટીમે 13 મૃતદેહો બહાર કાઢ્યા છે. રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે. મંડીમાં 9 મિલ નજીક ચંદીગઢ મનાલી નેશનલ હાઈવે પર ભૂસ્ખલન થયું હતું. અગાઉ મંડી, શિમલા અને કુલ્લુમાં 7 સ્થળોએ વાદળ ફાટવાથી આવેલા પૂરમાં 36 લોકો તણાયા હતા. હજુ સુધી 33 લોકોનો પત્તો લાગ્યો નથી. કન્ઝ્યુમર કમિશને મુકેશ અંબાણીને નોટિસ મોકલી. બિહારના મુઝફ્ફરપુર જિલ્લાના બ્રહ્મપુરા વિસ્તારના રહેવાસી વિવેક કુમારની ફરિયાદ પર જિલ્લા ગ્રાહક પંચે ઉદ્યોગપતિ મુકેશ અંબાણી અને મુઝફ્ફરપુરના જીઓ બ્રાન્ચ મેનેજરને નોટિસ મોકલી છે. પંચે બંને લોકોને 29 ઓક્ટોબરે હાજર થવાનો આદેશ આપ્યો છે. વિવેકના નંબરની પ્રાઇમ મેમ્બરશીપ 25 મે 2025 સુધીની છે, છતાં તેનું સિમ બંધ કરાયું. વિવેકે જીઓ પર 10,30,000 રૂપિયાનો દાવો પણ કર્યો છે. રેસલર અંતિમ પંઘાલને પેરિસ છોડવાનો આદેશ. ભારતીય કુસ્તીબાજ અંતિમ પંઘાલને ટીમ સાથે ભારત પરત ફરવાનું કહેવામાં આવ્યું છે. પેરિસ પોલીસે તેની બહેન નિશા પંઘાલને ઓલિમ્પિક વિલેજમાં પ્રવેશવા માટે અંતિમના એન્ટ્રી કાર્ડનો ઉપયોગ કરતા પકડી છે. પોલીસે થોડા સમય માટે તેની ધરપકડ પણ કરી હતી. જો કે ભારતીય ઓલિમ્પિક એસોસિએશનના હસ્તક્ષેપને પગલે તેને ચેતવણી આપીને છોડી દીધી હતી. બાદમાં આઈઓએ અંતિમને ભારત પરત ફરવાનો આદેશ આપ્યો છે. દિલ્હીમાં હાઈ એલર્ટ, આતંકવાદીઓના પોસ્ટર લગાવાયા. 15 ઓગસ્ટને લઈને દિલ્હીમાં હાઈ એલર્ટ છે. સ્વતંત્રતા દિવસ પહેલા ખાન માર્કેટ સહિત ઘણા વિસ્તારોમાં મોસ્ટ વોન્ટેડ આતંકવાદીઓના પોસ્ટર લગાવવામાં આવ્યા છે. સબ ઇન્સ્પેક્ટર કોમલે કહ્યું કે લોકોને પોસ્ટર દ્વારા એલર્ટ કરવામાં આવી રહ્યા છે. લાલ કિલ્લાની આસપાસ મોટી સંખ્યામાં સુરક્ષા દળો તૈનાત કરવામાં આવ્યા છે. 29 નેતાઓની હત્યા, અત્યાર સુધીમાં 560 લોકોના મોત. વડાપ્રધાન શેખ હસીનાના રાજીનામા બાદ બાંગ્લાદેશમાં સ્થિતિ વણસી રહી છે. હિન્દુઓ અને મંદિરો પર હુમલા થઈ રહ્યા છે. આ સાથે હસીનાની પાર્ટી અવામી લીગના નેતાઓની હત્યા કરવામાં આવી રહી છે. કહેવામાં આવી રહ્યું છે કે અત્યાર સુધી અવામી લીગના 29 નેતાઓની હત્યા કરવામાં આવી છે. બાંગ્લાદેશમાં 23 દિવસ પહેલા શરૂ થયેલા વિરોધ પ્રદર્શનમાં અત્યાર સુધીમાં 560 લોકો માર્યા ગયા છે.